સમગ્ર દેશમાં આજે દિવાળી જેવો માહોલ છવાયો છે, ત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના ઘર એન્ટિલિયા પણ રામમય બન્યું છે. જય શ્રી રામના નારા સાથે સમગ્ર એન્ટિલિયા સુશોભિત કરાયું છે. રામમય બનેલા આ ઘરને જોવા પણ લોકો ઉમટી રહ્યા છે. તો આજે દ્રશ્યો સામે આવ્યા છે એન્ટિલિયાના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના ઘરના, કે આખું ઘર આજે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે શણગારવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર રીતે ઘરને શણગારવામાં આવ્યું છે અને તેને જોવા માટે પણ લોકો ઉમટી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. જય શ્રી રામના છબીઓ પણ અહીંયા એન્ટિલિયા પર દેખાઈ રહી છે. ઘરને ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું છે. લગ્ન પ્રસંગ જેવો માહોલ હોય, દિવાળી જેવો માહોલ હોય તેવો નજારો એન્ટિલિયાથી સામે આવ્યો છે. ખૂબ જ સુંદર રીતે જય શ્રી રામના પોસ્ટર્સ પણ લાગેલા છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના ઘર એન્ટિલિયાના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આ ઘરને જોવા, આ ઘરના શણગારને જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. માત્ર ayodhya નગરી પરંતુ સમગ્ર દેશ દિવાળી જેવો માહોલ અત્યારે ઉજવી રહ્યું છે. જય શ્રી રામના નારા ચારેકોર લાગી રહ્યા છે, ત્યારે દેશમાં બીજી દિવાળી ઉજવાઈ રહી હોય તેવો અવસર આજે છે. વલસાડમાં પણ રામ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. તિથલના દરિયા કિનારે 51,000 દીવડા પ્રગટાવીને ભક્તોએ દિવાળી ઉજવી છે. વર્ષોની પ્રતીક્ષા બાદ મહેલમાં રામલલ્લા બિરાજમાન થવાના છે અને તેને લઈને ભક્તોમાં અનેરો થનગનાટ છે. હિન્દુ યુવા સંગઠન તથા અનેક સામાજિક સંસ્થાઓએ સાથે મળીને તિથલના દરિયા કિનારે આ ભવ્ય ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામના રંગમાં સૌ કોઈ રંગાયું છે અને તેના આ દ્રશ્યો વલસાડના તિથલ દરિયા કિનારેથી સામે આવ્યા છે. તો આજના જ આ અવસરને વધુ સંગીતમય બનાવીશું. મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે લોકગાયક વિક્રમ લાબડિયાજી. વિક્રમજી, ખૂબ ખૂબ સ્વાગત અમારા સ્ટુડિયોમાં આપનું.
જય શ્રી રામ, ખૂબ ખૂબ ધન્યવાદ. સૌ પ્રથમ તો News18 ગુજરાતીના તમામ લાખો દર્શક મિત્રોને આજના આ ઐતિહાસિક દિવસના ખૂબ ખૂબ વધામણા, ખૂબ ખૂબ અભિનંદન. એનું કારણ છે કે News18 Gujarati એ સતત, જેમ કહેવાય ને કે કોઈ પણ મંદિરમાં ધૂન બોલાતી હોય, સતત ધૂન બોલાય ને એને કહેવાય અખંડ રામધૂન. એમ આ ayodhya ખાતેથી અને ખાસ કરીને આ ઐતિહાસિક દિવસની છેલ્લા 100 કલાકથી અવિરત કવરેજ બતાવી રહ્યું છે, શ્રી રામ ભગવાનના દર્શન કરાવી રહ્યા છે, અયોધ્યાના દર્શન કરાવી રહ્યા છે, એવા News18 ગુજરાતીને સૌ પહેલાં તો હું શુભેચ્છા એટલા માટે આપીશ કે હું પણ ઘરે બેઠા અથવા ગમે ત્યારે કાર્યક્રમમાં જતો હું તો પણ હું સોશિયલ મીડિયા થ્રુ પણ News18 જોઈ રહ્યો છું કે બહુ જ સરસ સતત 100 100 કલાકથી તમે જેને કહેવાય અખંડ કવરેજ, આને એક હેતવીબેન નામ આપી શકીએ આપણે, અખંડ કવરેજ આપી રહ્યા છો. સૌ પહેલાં News18 ગુજરાતીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મિત્રો, આ ઐતિહાસિક દિવસની જો વાત કરું તો ભારતીય સંસ્કૃતિની વાત કરવામાં એટલા માટે એક સનાતની તરીકે હું જો વાત કરું તો આપણી સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે જેને કહી શકાય અજરા અમર. જી, કારણ કે શબ્દ એક શોધું ત્યાં આખી સંહિતા નીકળે, શબ્દ એક શોધું ત્યાં આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદું ત્યાં આખી સરિતા નીકળે. અજબ તાસીર છે આ ભારત ભૂમિકાની, જ્યાં મહાભારત વાવો ને ગીતાજી નીકળે.
વાહ.
હજી પણ ક્યાંક ક્યાંક ધ્રબકે છે લક્ષ્મણની રેખાઓ, હજી પણ ક્યાંક ક્યાંક ધ્રબકે છે લક્ષ્મણની રેખાઓ કે જ્યાં રાવણ પણ બીતા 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 નીકળે. આમ તો જનક જેવા આવીને હળ હાકે ને તો સીતાએ નીકળે. દાદ આમ તો સાવ અજાયણું શેર છે આ, દાદ આમ તો સાવ અજાયણું શેર છે આ, પણ જો નજર માંડો ને તો News18 ગુજરાતીમાં તમારા જેવા કોક ઓળખીતા નીકળે, તમારા જેવા કોક ઓળખીતા નીકળે, તમારા જેવા કોક ઓળખીતા નીકળે.
વાહ વાહ વાહ,
મિત્રો, આજનો આ ઐતિહાસિક દિવસ, હેતવીબેન, હું એક વાત એ કહેવા માંગીશ કે આ દિવસની આપણે વર્ષોથી નહીં પણ કહેવાય કે સદીઓથી રાહ જોઈ રહ્યા હતા.
બિલકુલ
અને આપણે એટલે કે આપણા પૂર્વજો જે જે સપના જોયા હતા, તમે વિચાર કરો આપણે કેટલા ભાગ્યશાળી છે કે એ સપના એમણે જોયા હતા અને આપણે આજે આ હકીકત આપણે જોવાના છીએ.
બિલકુલ
એટલે આપણે ખૂબ ભાગ્યશાળી છે કે હિન્દુ સનાતની તરીકે. ફરી એકવાર ખૂબ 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 શુભેચ્છાઓ દરેક હિન્દુ સનાતનીને અને ખાસ દરેક રામ ભક્તોને ખૂબ ખૂબ જય શ્રી રામ.
બિલકુલ. આજે આજના અવસરની વાત કરીએ, જેમ તમે કીધું કે ઘણા સદીઓથી આપણે આ અવસરની રાહ જોઈ રહ્યા હતા અને આજે ખરેખર આપણે એના સાક્ષી બનવા જઈ રહ્યા છે. આપણા પુણ્યો એવા હશે, આપણા કર્મો એવા હશે કે આજે આપણે આ ઘડીના સાક્ષી બની રહ્યા છે.
જી
સમગ્ર વિશ્વ રામમય બન્યું છે. આપણે વાત કરીએ, ભારત દેશ તો રામમય બન્યું જ છે આટલા ઘણા દિવસોથી, પણ સમગ્ર વિશ્વ આજે રામમય છે. કેટલાય લોકો વિદેશથી અહીંયા આવ્યા છે આ ઘડીના સાક્ષી બનવા માટે.
જી જી,
ત્યારે આ અવસરને લઈને એક ગીત આપની પાસે રજૂ કરવા માંગીશ.
જરૂરથી. હું ગીત હેતુબેન શરૂ કરું એ પહેલાં આપે જે વાત કરી ને કે વિદેશમાં પણ આ લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. હું તાજેતરમાં, કારણ કે News18 ગુજરાતીને હું મારો પરિવાર ગણું છું અને પરિવાર પાસે વાત ન કરીએ તો કોની પાસે કરીએ? હું હમણાં જ અમેરિકાના પ્રવાસે કાર્યક્રમોમાં હતા, ત્યાં પણ દરેક લોકોના મોઢે એક જ નામ હતું, જય શ્રી રામ, જય શ્રી રામ. એટલે કહેવાય કે આ કેટલી એક મોટી ઐતિહાસિક પ્રસંગ કહી શકાય અને જેના આપણે સાક્ષી બનવાના છીએ. તો આવો સૌ પ્રથમ આ તો એનું કારણ છે મોહાળે વિવાહ ને મા વિરણી. હે, આજે તો દિવાળી ખરેખર ફરીવાર આવી હોય ને એવો એક ઐતિહાસિક પર્વ આપણે ત્યાં છે.
બિલકુલ,
તો આવો News18 ગુજરાતીના સથવારે હું મારી વાણી પવિત્ર કરું ભગવાન રામના નામ લઈને અને આપણે સૌ બધા જોડાઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અતુલિત બલધામમ હેમ શૈલાબદેહમ દનુજ બનુ કૃશાનુ જ્ઞાની નામ અગ્રગણ્યમ સકલ નિગુણધામમ વાન રામણમ બદેહમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આજે જ્યારે ભગવાન રામના ગુણ ગાવા છે એટલે આવો ભેગા મળીને આપણે શું કહીએ, કારણ કે એનું કારણ છે કે રામ નામ લઈને કેટલા આપણે પવિત્ર થાય. કવિ શું કહે? રામ કહેને સે તર જાએગા, રામ કહેને સે તર જાએગા, રામ કહેને સે તર જાએગા, ભવ પાર ઉતર જાએગા, ભવ પાર ઉતર જાએગા, રામ કહેને સે તર જાએગા, રામ કહેને સે તર જાએગા. હા, એનું કારણ છે સાહેબ કે આપણે બધા જાણીએ છીએ ઇતિહાસ કે રામ નામથી એક પથરા પણ તરવા માંડ્યા હતા જેને.
જી બિલકુલ બિલકુલ. આ જ સુરાવલીને આપણે આગળ લઈ જઈશું, પરંતુ ના છૂટકે રોકાવું પડી રહ્યું છે એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.